મૃત્યુ એ દરેક માટે અનિવાર્ય ઘટના છે. આપણા સ્નેહીઓ એક પછી એક વિદાય લઈ લે છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટના સિનિયર વકીલ શ્રી મનોજગીરી ભાવગીરી ગોસાઈ, ઉંમર વર્ષ 68, હાલ અમરેલી, તારીખ 20/10/21ના રોજ રાત્રે સૂતા પછી સવારે જાગી ન શક્યા. ન્યાયાલયમાં વ્યવસાયની શરૂઆત કરી આજીવન છેલ્લા શ્વાસ સુધી અવિરત સેવા આપી ફક્ત દસનામ સમાજ નહીં પણ અન્ય સમાજ માટે ઉત્કૃષ્ટ દાખલો બેસાડ્યો. તેઓ ખૂબ જ પ્રમાણિક, ઉત્સાહી, પરોપકારી અને દ્રઢ મનોબળ ધરાવતા હતા. સંવેદનશીલ અને મહેનતુ હોવાથી કોર્ટના કર્મચારીઓ અને અધિકારીઓમાં તેઓએ અપાર ચાહના મેળવી હતી. તેઓના વ્યક્તિગત સંપર્કો વડે એક વિશાળ વર્તુળ ઊભું કરી તેમણે અમરેલી ખાતે ખંત અને ઉત્સાહપૂર્વક કામગીરી બજાવી હતી. સરળ, ઉમદા, ઉત્કૃષ્ટ વક્તા, નિખાલસ, ધાર્મિક અને મળતાવડા સ્વભાવથી તેઓ સૌના હૃદયમાં સ્થાન પામ્યા હતા. દસનામ સમાજમાં પણ મોટું પરિવર્તન લાવ્યા હતા અને અમરેલી ખાતે વિશાળ સમાધિ સ્થાન ઊભું કરવામાં ઉમદા કાર્ય કર્યું હતું. જીવન પ્રત્યેનો તેમનો અભિગમ ખૂબ જ હકારાત્મક રહ્યો હતો અને તેમની વિચારધારાને કારણે તેઓ ખૂબ પ્રચલિત થયા હતા. તેમની વિદાયથી સમગ્ર અમરેલી તથા રાજુલામાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. સૌના મનમાં એક ઊંડો અજંપો વ્યાપી ગયો હતો. પરમ કૃપાળુ પરમાત્મા એમના દિવ્ય આત્માને ચીર શાંતિ બક્ષે. તેમના ધર્મપત્ની ચારુબેન ગોસાઈ, પુત્ર રવિન, પુત્ર શશીન, પુત્રી નેહા તેમજ પરિવાર પર આવી પડેલ કારમો ઘા સહન કરવાની ભોળાનાથ શક્તિ આપે એવી અશ્રુભીની પ્રાર્થના. ઓમ નમો શિવાય. તેમના પુત્ર રવિનનો મોબાઈલ નંબર 9909944999 છે. 9909944999. મનોજ ગોસાઈના સાડુભાઈ કાંતિગીરી ગોસ્વામી સૌનો આભાર માને છે. અસ્તુ.